Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના પૂણા વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય શિક્ષિકા અને અગિયાર વર્ષના વિદ્યાર્થીના અપહરણના બનાવે ચકચાર મચાવી દીધી હતી. આ ઘટનાના ચાર દિવસ બાદ surat પોલીસે શામળાજી બોર્ડર પાસેથી બંનેને ઝડપી લીધા. પોલીસે શિક્ષિકા અને વિદ્યાર્થીને કસ્ટડીમાં લઈને surat તરફ પરત કરવાની તૈયારી શરૂ કરી. આ ઘટનાએ શહેરમાં ભારે ચર્ચા જગાવી હતી અને પોલીસ શિક્ષિકાના ઈરાદાઓની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, જેમાં પ્રેમ સંબંધની શક્યતા પણ ધ્યાનમાં લેવામાં આવી રહી છે. પૂણા પોલીસના જણાવ્યા પ્રમાણે શિક્ષિકા વિદ્યાર્થીને લઈને ભાગી ગયા બાદ તેનો મોબાઈલ નંબર રેલવે સ્ટેશન ખાતે બંધ થઈ ગયો હતો, જેથી તેને ટ્રેસ કરવી પોસિબલ ન હતી. આ સાથે જ રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડના સીસીટીવીમાં શિક્ષિકા અને વિદ્યાર્થી દેખાઈ આવ્યા ન હતા, જેથી તે પ્રાઇવેટ બસમાં ભાગ્યા હોવાની આશંકા સાથે વધુ તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન શિક્ષિકા પાસે અન્ય એક નંબર હોવાની જાણ થઈ, જે નંબર ચાલુ હોવાથી તેને ટ્રેસ કરવામાં આવ્યો. બંનેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે શિક્ષિકા અને વિદ્યાર્થી બંને છેલ્લા ત્રણ વર્ષથી એકબીજાને ઓળખે છે. બંનેના પરિવારજનો પણ એકબીજાને પરિવારને ઓળખે છે અને સંપર્કમાં પણ છે. વિદ્યાર્થી આ શિક્ષિકા પાસે છેલ્લા ત્રણેક વર્ષથી ટ્યુશન જતો હતો. પહેલાં ત્રણ વિદ્યાર્થી હતા, જ્યારે છેલ્લા એક વર્ષથી આ એક જ વિદ્યાર્થી તેના ઘરે ટ્યુશન માટે જતો હતો, જેથી બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા હતા. શિક્ષિકાની ઉંમર ત્રેવીસ વર્ષ થઈ ગઈ હોવાથી પરિવારજનો લગ્ન માટે કહી રહ્યા હતા અને પરિવારજનોએ ઠપકો પણ આપ્યો હતો. આ સાથે વિદ્યાર્થીને પણ પરિવારજનો અભ્યાસ માટે ઠપકો આપતા હતા. આ દરમિયાન શિક્ષિકાએ તમામ તૈયારીઓ કરી હતી અને આ વિદ્યાર્થીને સાથે ભગાડીને લઈ ગઈ હતી. અગિયાર વર્ષીય વિદ્યાર્થી છેલ્લા ત્રણ વર્ષથી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા પાસે ટ્યુશન જતો હતો. અગાઉ ત્યાં કુલ ત્રણ વિદ્યાર્થી ભણવા આવતા હતા, પણ છેલ્લા એક વર્ષથી તે એકલો જ ભણતો હતો. અગિયાર વર્ષીય વિદ્યાર્થી સ્કૂલ કમ ટ્યુશન શિક્ષિકાના ઘરે ટ્યુશન માટે જતો હતો. ઉલ્લેખનીય છે કે આ અજીબ ઘટના surat શહેરમાં ચર્ચાસ્પદ બની છે. વિદ્યાર્થીને ભગાવી જવા પાછળનો ઈરાદો શું હતો તે જાણવા હાલ તો પોલીસ મથી રહી છે. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.